તળાજામાં નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાયો અને કોંગ્રેસના ફાળે 11 સીટ જતા ભવ્ય વિજય સરઘસ કાઢવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા નગરપાલિકાની ચૂંટણીનું 2 દિવસ પહેલા મતદાન થયું હતું, ત્યારે આજે સવારે સરકારી વિનયન કોલેજ ખાતેથી મતગણતરી શરૂ કરવામાં આવી હતી. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતગણતરી 9 વાગે શરૂ કરવામાં આવી હતી. તે આજે બપોરે 12 કલાકે જાણવા મળતી માહિતી મુજબ નગરપાલિકાની ચૂંટણીમાં 28 બેઠકોમાં ભાજપે 17 કબજે કરી છે, ત્યારે કોંગ્રેસને 11 મળી છે. જેથી તળાજામાં આજે હજારોની મેદની વચ્ચે વિજય સરઘસ કાઢવામાં આવ્યો હતો.